૨૪મી માર્ચ ૨૦૨૫, સોમવાર. આજના શુભ સંદેશમાં એ વર્ષનો જૂનો પણ ખૂબ જ જાણીતો પ્રસંગ ઈસુ નાઝરેતના સભાગૃહમાં એક વિશેષ સંદર્ભમાં યાદ કરે છે. સંદર્ભ છે એક ઇઝરાયેલી, એટલે કે ઈસુનો પ્રભુના અભિષિક્ત તરીકે સ્વીકાર કરી શકતા નથી. ઈસુ ઇઝરાયેલીઓને યાદ કરાવે છે કે ઇઝરાયેલી પૈગંબર એલિશામાં કોઢ મટાડવાની શક્તિ હતી. ઇઝરાયેલમાં કોઢના રોગીઓ હતા, છતાં એલિશા ઇઝરાયેલી કોઢિયાઓને સાજા ન કરી શક્યા, કારણ ઇઝરાયેલીઓમાં એલિશા ઉપર શ્રદ્ધા નહોતી. બસ એવું જ ઈસુના કિસ્સામાં થઈ રહ્યું છે. નાઝરેતના લોકોને ઈસુ ઉપર પ્રભુના અભિષિક્ત હોવાની શ્રદ્ધા નથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.